દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરીના બે મોટરસાયકલ તથા ચોરીના એક મોબાઈલ સાથે કિસમને પકડી પાડતી એલસીબી, પાલનપુર, બનાસકાંઠા. શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા શ્રી અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લા નાઓએ મિલકત સંબંધી તેમજ ચોરીના બનતા ગુનાઓ શોધી કાઢવા સૂચના કરેલ હોય, શ્રી વીજી પ્રજાપતિ, પોલીસ ઇન્સ્પેક્ટર, એલસીબી નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી PL Ahir, police sub inspector, LCB અને સ્ટાફના માણસો દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. જે દરમિયાન શંકાસ્પદ મોટરસાયકલ રોકાવી પોકેટ કોપમાં સર્ચ કરી આરોપી પ્રહલાદજી જોરાજી જાતે ઠાકોર, રહે લુધરા, તાલુકા દિયોદર, જિલ્લા બનાસકાંઠાવાળાના કબજામાંથી ચોરીના motorcycle hero Honda Splendor motorcycle, જેનો રજિસ્ટર નંબર GJ 08 N 4748, જેની કિંમત 20,000 રૂપિયા, હીરો હોન્ડા સ્પ્લેન્ડર નંબર HA 11 ENJ 5 E 02638, કિંમત 20,000 રૂપિયા અને વિવો કંપનીનો Y51A મોડલનો મોબાઈલ, જેની કિંમત રૂપિયા 10,000 મળી કુલ કિંમત રૂપિયા 50,000ના રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.